હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું સેવ રોલ. તો સેવ રોલ કેવા? ચીઝવાળા. ચીઝવાળા સેવ રોલ આપણે આજે બનાવીશું અને હું તમને બતાવીશ કેટલું પરફેક્ટ માપ લઈ અને આપણે ચીઝ રોલ બનાવવાના છે, સેવ ચીઝ રોલ. તો જો, સેવ રોલ બનાવવા માટે આપણે સૌપ્રથમ બટાકાનો ઉપયોગ કરવાનો છે. તો બટાકા મેં 4 બટાકા મોટા બાફી અને લઈ લીધા છે. હવે એને આપણે સરસ રીતે મેશ કરીશું. આ રીતે બટાકાને એકદમ સરસ રીતે એકદમ ઝીણું ફાઇન ચોપ કરી લેવાના છે, એટલે આપણને રોલ વાળતા સરસ રોલ વાળીએ અને અંદર એને મોટા પેલા કટકા ના આવે એ રીતે બટાકાને મેશ કરી લેવાના છે. હવે આમે આપણે મસાલા કરીશું. જો, આપણા બટાકા સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે એને સરસ મસાલા કરીશું. તો સૌપ્રથમ આપણે નાખીશું લીલા મરચાંની કટકી. મેં 3થી 4 મરચાંની કટકી અહીંયા લીધી છે. એમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું બાફવામાં નાખ્યું હોય તો ઓછું નાખવાનું અને બાફવામાં ના નાખ્યું હોય તો એના પ્રમાણમાં મીઠું થોડું લેવાનું. હવે એમાં આપણે નાખીશું લીંબુનો રસ. આપણે 1.5 લીંબુ જેવો રસ નાખ્યો છે. હવે એમાં આપણે લીંબુ નાખ્યું છે એટલે દળેલી ખાંડ પણ ઉપયોગ કરશું. તો અહીંયા લીધી છે મેં દળેલી ખાંડ. હવે આપણે રૂટીન મસાલા જે આવે એ એડ કરવાના છે. તો ધાણા જીરું, થોડી હળદર અને થોડું લાલ મરચું. આપણે લીલું મરચું નાખ્યું છે એટલે લાલ મરચું ઓછું લઈશું. અને એમાં આપણે એડ કરીશું લીલા ધાણા. ધોઈને સાફ કરીને અને લીલા ધાણા એડ કરી દેવાના છે. અને હવે આને આપણે સરસ હાથથી એકદમ બધું મિક્સ કરી લેશું સરસ. જો, આપણું સેવ રોલ મસાલાનો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે આગળ બીજી પ્રોસેસ કરીશું. જો, સરસ આ રીતે ભેગો થઈ જવો જોઈએ, આ રીતનો લોટ કરવાનો છે. હવે આપણે એના રોલ વાળીશું. આપણે આ મસાલામાંથી સેવ રોલ બનાવવાના છે. તો આપણે આટલો મસાલો હાથમાં લઈને પછી એમાં એક આવી રીતે જગ્યા કરી લેવાની છે. અને હવે એમાં આપણે આ ચીઝનો ટુકડો મૂકીને અને ફરીથી આપણે આમ આ રીતે ભેગું કરીને અને સરસ રીતે રોલ વાળી લેવાનો છે. જો, આ રીતે. હવે આ રોલને આપણે તૈયાર થઈ ગયો છે.
જો, આ રીતના બધા જ સેવના રોલ આપણે વાળી અને થાળીમાં ગોઠવી દેવાના છે. જો, અહીંયા મેં આ રીતે વાળ્યા છે, એમાં વચ્ચે એક ચીઝનો ટુકડો, તમારે જો પનીર બનાવવું હોય પનીરવાળું તો તમે પનીરનો ટુકડો પણ મૂકી શકો છો અને ચીઝવાળું બનાવવું હોય તો ચીઝનો ટુકડો પણ આવી રીતે મૂકી શકો છો. આવા નાના નાના ટુકડા કરીને અને સરસ રીતે એને પેક કરી દેવાનું છે. જો, આ રીતે. અને ચીઝ બિલકુલ બહાર ના દેખાવું જોઈએ, નહીં તો તેલમાં આપણે જે આ રોલ તળવા માટે નાખીએ ને તો ચીઝ બધું બહાર આવી જાય અને આપણો રોલ બરાબર ના બને. આવી રીતે બધા જ રોલ આપણે વારી લઈશું. તો જો, આપણા બધા જ સેવ રોલ સરસ તૈયાર થઈ ગયા છે અને આપણે 10 મિનિટ માટે ફ્રીજમાં રાખ્યા હતા. હવે એને આપણે બહાર કાઢી લીધા છે, એટલે સરસ સેટ થઈ ગયા છે. હવે અહીંયા આપણે આ જે મેંદો આવે ને, મેંદાના લોટની સ્લરી બનાવવાની છે. એકદમ આવું લિક્વિડ કરી નાખવાનું છે. જુઓ, હવે આ લિક્વિડની અંદર આપણે રોલને બોળવાના છે અને રોલ સરસ આવી રીતે મેંદાવાળા થઈ જાય પછી આ જે એની સેવ છે ને, એ સેવની અંદર આખા આવી રીતે ડીપ કરી દેવાના છે સરસ. જો, આટલી સેવ એમાં સરસ ચોંટી જાય એ રીતના આપણે તૈયાર કરવાના છે. હવે અહીંયા ગેસ મેં ચાલુ કરી દીધો છે, તો આપણે એને તળી લેશું. તો આપણે આ રીતે બધા જ રોલને અંદર એડ કરીને અને સરસ રીતે તળવાના છે. હવે તો જો, તૈયાર છે આપણા ચીઝ સેવ રોલ. એને મેં આંબલીની ચટણી સાથે પીરસા છે. તમે લીલી ચટણી પણ બનાવી શકો છો, કેચઅપ સાથે પણ ખાઈ શકો છો અને અમે આંબલીની ચટણી સાથે ખાઈએ છીએ એટલે મેં આંબલીની ચટણી પીરસી છે. તો ખૂબ જ સરસ ખાવામાં એકદમ ટેસ્ટી અને દેખાવમાં પણ સરસ લાગે છે. તો તમે પણ ઘેરે આ રીતે ચીઝ સેવ રોલ બનાવજો અને પછી મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી તમને ગમી હોય ચીઝ રોલની, તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.